મારી સધી બોલો. પણ મળી અરે રે મારી પોનસો પાટણ ને મારી, અરે રે હમીરિયો કુને મારી સધી આવજે.
દરેકની જય. આવું મારા સધીના પ્રભુ કે છે. એ પ્રજાપતિઓ, દરેકની જય. સચિનભાઈ, જોણું છું એને મજા, નહીં જોણતી એને મજા. આવું મારા સધીના પ્રભુ કે છે. એ ભુવો ભક્તો, આ જગને મારા કકુના ભગવાન બોલતા હશે. હું હમીર સુમરાની માતા મજા કહું છું. તે ભાવ કરીને આદર્યું છે એનું પરમણ નહીં જાય પ્રજાપતિઓ. ત્યાં ભરમણીનો રોમ જબરો છે. આ દીવાના પ્રભુ હાજર છે અન સદાય હાજર રહેશે અન સદાય તમારી ચડતી કળા રાખશે. આવું મારા સધીના રોમ કહે છે. આવું હું હમીર કકુની માતા કહું છું. હું સંધના વાજોની માતા છું. મારા હમીર કકુના પ્રભુ બોલતા હશે. વેળા સમયે આ ભરમોણીના પ્રભુ હાજર છે, અહીં સદાય હાજર રહેશે. તે જીને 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 હું આના પાછળ મજૂરી કરી છે, પાલું પાણી ભર્યું છે, તે ભરમોણી પ્રજાપતિ યુવક મંડળ તમે આદર્યું છે. અને કોઈ દાડો ભરમોણીના ભગવાન જેમ ભરમોણીનો રોમ ચોખ્ખો છે એમ તમને કોઈ દાડો ડાઘ નહીં પડવા દે. આવું મારા કકુના ભગવાન કહે છે. આવું હું હમીર સુમરાની માતા કહું છું. આવું મારા સધીના પ્રભુ કહે છે પ્રજાપતિઓ. તે દુનિયા જગત ફરજો, ફોરેન ફરજો, કોઈ દાડો આ દેરું તમને હુના નહીં મેલે. આવું મારા ગેલડા ઉઠવાના ભગવાન કહીને જાય છે. અને આ ગાદીનું તેજ કોઈ દાડો ઓછું નહીં થાય. આવું મારા કકુના રોમ કહે છે. જમ જમ વેળા બનશે, સમય બનશે, એ મોના નેજો આભલે અડી જશે. અને જીની જીની વાતો પડી છે, જીના વાર્તા પડ્યા છે, આ ભરમોણી જોડે જાતો જાત રહીને પૂરા ના કરાવું મારું કકુની માતાનું વેણ છે. તે પ્રજાપતિઓ સારું બનશે. ગવાયો, ઢોલી, પાવડીઓ, સાઉન્ડ વાળો મજા છે. તે સમય છે, કળિયુગનો ભાઠો છે. હાથમાં ફૂલ્લો પડ્યો હોય પ્રજાપતિઓ, એમાં દેરોને હાચવજો. આવું મારા કકુના ભગવાન કહે છે. તે પૂનથી પાર બંધાય છે. આવું મારો કકુનો રોમ કહે છે. તે જીને જીને માના પાછળ મજૂરી કરી છે, નાચ છે પર નાચ છે, અઢારે આલમને મજા કહું છું. આવું મારા સધીના પ્રભુ કહે છે.
તે વેળા લઈને આવીશું, સમય લઈને આવીશું. પ્રજાપતિઓ દાડો વેળા જોઘડ્યું ઓને નિમ્યું હશે. ત્રીજીની ચોથી આજ બની જઈ હશે, શનિવારનો રવિવાર આજ બન્યો હશે. તો કોઈ દાડો મારા કકુના ભગવાન બોલતા હશે, હું હમીર સુમરાની માતા બોલતી હશું. અંકે તે તમારું ગાય નહીં જાય, હું કકુની માતા છું.
જય જય.
અને કોઈ દાડો દુનિયા જગત ફરો બાપડા બચારા નહીં થવા દઉં, હું કકુની માતા છું.
મામા
તે વિશુ મજા બનશે. જીગા સચિનભાઈ આખા મંડળને મજા, આ બુન દીકરીએ મજા, ભૂવો ભક્તો મજા, જે જે વાભરે છે એને મજા અને ઊંઘી રહ્યું છે એને ડબલ મજા. આવું મારા કકુના ભગવાન કહે છે. તે સભાવાળો હું રમતિયાર માતા છું, આવું મારા કકુના ભગવાન કહે છે. ચમકા તમે બધા જાગી રહ્યા છો, ઓનું જાગરણ કરી રહ્યા છો, ઓનો ઉજાગરો કરી રહ્યા છો.
હાચું માં.
તે પ્રજાપતિઓ આ ઉજાગરો કે જાગરણ નહીં, ઓના નામનું તપ તમે કરી રહ્યા છો અને હમી હોદના આવો આવો કરી રહ્યા છો અને હવાર દાડો ઉગ્યો તોળના ભરમોણી ભરમોણી સધી સધી જપી રહ્યા છો. અને આ માળા જપી હશે ને એકસો ને આઠ મણકાની માળા પૂરી થઈ હશે. અને મારા કકુના ભગવાન બોલતા હશે, હું હમીર કકુની માતા બોલતી હશું. તો પ્રજાપતિઓ જોણતી નહીં, અજોણ તો બોલીને જઉં છું. પોર વરીના દાડો આવશે અને ચાર જણને ફોરેન ના ઉતારું જ મારું કકુની માતાનું વેણ છે. શું કહું છું
અરે ઝીણા ઝીણા
હિતેશ ભરમોણી જોડે પૂરો કરાવરાય આવું હું કકુની માતા કહી જઉં છું. તે મારા સધીના ભરભુ બોલતા હશે, ભૂવો ભક્તો મજા બનશે. મનુભાઈ ઉતાવળ નહીં ને ભાઈ? હા, એ ભાઈ કોઈ બાકી હોય તો આવી જજો, પછી એવું ના થાય કે ભુવાજી ઊભો નહીં થતા. તે આનંદ છે, પ્રજાપતિઓ આનંદ કરવા આદર્યું છે. કોઈને કોઈ ઇનામ લેવાનું નહીં હોય. સાચું છે ખોટું છે? હા, ઇનામ લેવા કોઈ આદર્યું નહીં. એ તો ભાઈ ભાવ છે, એટલી મજૂરી કરી રહ્યા છે ઓના પાછળ. અને તમે નહીં આલ્યું પ્રજાપતિઓ, આ તો ઓને આલ્યું છે. તમારા અહીં તો દસ રૂપિયા કોઈને ના લાય, હું કકુની માતા છું. શું કહું છું? દસ રૂપિયા તમે છોકરો ના લો ખ્યાલ, પણ ઓને મજૂરી કરી છે ને ઓને તમને તિજોરીઓ ભરી આલી તોણ તમે આલ્યું છે. તે હું ભણીને આવેલી માતા છું. શું કહું છું? ઓને જેટલી મજૂરી પહોંચી છે એ તમે નહીં જાણતા. આ મેલવાને ચેવરીત ઊભો કર્યો છે એ એ જાણે છે. જેટલા સમુદ્રમાં ઉતરીને આવી રહીએ કોકના અમેરિકા મોકલ્યા એ ખબર છે. શું કહું છું? જેટલા મગરના આમલી છે એ આને ખબર છે, જેટલા વાઘોના આમલી છે એ આને ખબર છે, મને સધીને ખબર છે પ્રજાપતિઓ. અર વાઘોના ટોળામાં ફરવાનું હું કકુની માતા છું પ્રજાપતિઓ.
બડી
કોઈ દાડો વાઘોના ટોળામાં એ હોમાં હુંરા ના પાડું તો હું હમીરિયા બળું.
પ્રજાપતિઓ આનંદ છે અને તમારા આનંદમાં મારો આનંદ છે. શું કહું છું? ત્યાં જ આનંદ છે જ ભેરા થયા છો. શું કહું છું અંકિત? બાકી કોઈ ભેરું થતું પાંચ મિનિટે પાંચ મિનિટે કોઈને નવરાશ નહીં. પણ આ જગનો છે, પરંપરા ચાલે આવશે, ચાલ્યા જાય છે અને ઓનાથી વધુ ચાલશે આવી મારી આશી છે. પ્રજાપતિઓ મારી નાત વારો, મારી નાતનું મને મન છે. મારી નાત ભારું એટલે હું ગોડી થઉં છું અને મારા ગોડીના ભરભુ બોલતા હશે. તે પ્રજાપતિઓ કોઈ દાડો તમને રણમાં નહીં રહેવા દઉં. હું કકુની માતા છું અને દુનિયાની બજારમાં હલવાણ્યા હોય હું કકુની માતા છું. હું હમીરિયા બડોશની માતા છું. હું જંધના વાજોની માતા છું. હું અમીર કકુની જાદુગર માતા છું. અહીં સભામાં બે ઘડી આવીએ છું તો ભરમોણીના હારો હાર રમતી હશું પ્રજાપતિઓ, એવું નહીં જુદી છું. આ આમ નજર જોડે એટલું ટોપું કરીને ઘેર આવું છું એની એ સધી છું. શું કહું છું? આવું મારા સધી મેલડીના ભરભુ બોલતા હશે. પ્રજાપતિઓ તમારી જીભોન ફાટે એટલું ના પૂરું કરાવું મારું કકુની માતાનું વેણ છે. તે આવું કહીને જાઉં છું અંકિત. પ્રજાપતિઓ તે ફોરેન તો હવ કહી દે, પણ ચાર બોલીશું તો બેને ઓસ્ટ્રેલિયા મોકલવાના અને બેને કેનેડા મોકલવાના છે, પછી ચોથાના તમારા કરમ. પણ આવું કહીને જાઉં છું અને મોકલીને કમ્પ્લેટ સિક્કો મારીને એમના જોડે હું જાતર લેવાની છે. શું કહું છું? આવું મારા કકુના ભગવાન કહે છે. આ તો બધા ભેરા થઈને કરતો હશે, પણ આવું બનાવવાનું છે અને લેવાની છે. અને એક દાડો વા ભરમોણીના ભુવાને હા હોનાની ભાગડી ના પહેરાવું મારું કકુની માતાનું વેણ છે. આવું કહીને જાઉં છું. પ્રજાપતિઓ મજા બનશે. આવું મારા સધીના ભરભુ બોલતા હશે અને ફરતા ગામમાં કમ્પ્લેટ બગી લાઈન ફેરવાશે. આવું ના બનાવું તો મારું કકુની માતાનું વેણ છે. પ્રજાપતિઓ આવું મારા સધીના રોમ કહીને જાય છે તે સારું બનશે, સારો જગન છે. આજ તો મજા સિવાય વાતો ના હોય, દુઃખના પોટલા હોય બધા માળીએ ચડાવી દેવાના. આજ ઓના જગનમાં બેઠા છે ભુવાજી, તો આના જગનની વાતો કરાય. શું કહું છું? હો રૂંગા હોય પણ આજ માલીએ મેલી દેવા પડે ને ઓના થઈ જાઓ એટલે એક દાડો આ લુહવા આવા આવા ને આવા આવું મારા કકુના ભગવાન કહે છે.
આચો.
તે અંકિતભાઈ મારા સધીના ભરભુ બોલતા હશે ભુવાજી, કોઈ બુંદી કરી આવી છે, કર કુવાસી આવી છે, વર તો પડ્યો છે, દાડો ઉગ અને આ ભરમોણીને ભરાઈને જાય. જાતો જાત ભરમોણીને જોડા ના પહેરાવું હું કકુની માતા ના કહેવાય. શું કહું છું? આવું મારા સધીના ભરભુ કહે છે. અન વેળા જોગડિયું લઈને આવીએ છું. તે પ્રજાપતિઓ કરતા હરતા હશે.
એક હજાર દેવીઓ હું ધૂણીને જતી રહી છે. શું કહું છું? તે હજાર ઉપર થઈ જાય. ચમક પચાસ હો ભુવા ધૂણી જાય એટલે એક જ ચોરાસી ખાતા વગરના ના હોય. શું કહું છું? તે મારા સધીના ભગવાન હોય તો મારો સધી જેવી માતાઓ હોય તો કદાચ એક નહીં ચારે ખાતા લઈને ફરતી હોય. હું એની એ માતા છું. શું કહું છું? હું હવા હો નાગડા બાવાની માતા છું. મારા સધીના પ્રભુ બોલતા હશે. હું જોગ્યોના જમાતની માતા છું. મારા શિકોતરના રોમ બોલતા હશે. સભાવાળો પ્રજાપતિઓ, તમે જેટલું બોલશો એ ભરમોણીના ભગવાન પૂરું કરશે. ભુવાજી મજા બનશે આવું મારા કકુના રોમ કે છે. અંકિત વેળા જોગડિયું લઈને આવ્યું છે. સચિન મજા બનશે આવું મારા સધીના ભરપૂર છે. તે ટવકો પાડ્યો છે હું દોડીને આવીએ છું. શું કહું છું? તે વર્ષો વર્ષ તું ટવકો પાડીને આવતી હશું તો પોરા દાડો આવે અને તારા મંડળમાં એ બીજા કોકના ટવકો પડાઈ અને હાચી ખમા કહીને ઘેર ના જાઉં તો હું કકુની માતાના કહેવું.
તારી કાલી ગેલી મેઠી.